નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો સૌથી પહેલા તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો બે સિમ વપરાશકર્તાઓ માટે નવો નિયમ, પતંજલિ ગાયનું ઘી ખાનાર સાવધાન. ગુજરાતમાં આગામી ચોવીસ કલાકમાં ઠંડી વધશે. મહાકુંભમાં દસ કરોડથી વધુ લોકોએ શ્રદ્ધાની ડૂબકી. ગુજરાતના મોંઘા શિક્ષણ એ જિંદગી સસ્તી કરી નાખી. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે મિત્રો, સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો બે સિમ વપરાશકર્તાઓ માટે નવો નિયમ. હાલ મિત્રો, ટ્રાઈએ સિમ કાર્ડને લઈને નવા નિયમો જારી કર્યા છે. આ અંતર્ગત રિચાર્જ ન કરાવવા પર પણ સિમ કાર્ડ નેવું દિવસ સુધી કામ કરતું રહેશે. નવા નિયમો ગ્રાહકોને વારંવાર રિચાર્જ ટાળવા અને ખર્ચ ઘટાડવામાં મદદ કરશે. જો તમારા નંબર પર નેવું દિવસ સુધી કોઈ રિચાર્જ નથી અને તેમાં વીસ રૂપિયા પ્રીપેડ બેલેન્સ બાકી છે, તો કંપની વીસ રૂપિયા કાપી લેશે અને ત્રીસ દિવસની વધારાની માન્યતા આપશે. જો કે જો બેલેન્સ નહીં હોય તો સિમ બ્લોક થઈ જશે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો મહાકુંભમાં દસ કરોડથી વધુ લોકોએ શ્રદ્ધાની ડૂબકી લગાવી. હાલ મિત્રો, પ્રયાગરાજ મહાકુંભમાં ભક્તોનો અવિરત પ્રવાહ યથાવત જોવા મળી રહ્યો છે. ઉત્તર પ્રદેશ સરકારે ગુરુવારે જણાવ્યું હતું કે મહાકુંભ દરમિયાન ગંગા સ્નાન કરવા આવતા શ્રદ્ધાળુઓની સંખ્યા દસ કરોડને પાર કરી ગઈ છે. આ આંકડો આજે બપોરે બપોર વાગ્યા સુધીનો છે. મહાકુંભ મેળો તેર જાન્યુઆરીથી શરૂ થયો હતો અને છવ્વીસ ફેબ્રુઆરી સુધી ચાલુ રહેશે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો ગુજરાતના મોંઘા શિક્ષણ એ જિંદગી સસ્તી કરી નાખી. હાલ મિત્રો, સુરતના ગોડાદરા વિસ્તારમાં ધોરણ આઠમાં ભણતી વિદ્યાર્થીનીના આપઘાત કેસમાં નવો વળાંક છે કે એક વર્ષની પંદર હજાર ફી ભરી નહોતી, તેથી પરિવારે વિદ્યાર્થીનીને સ્કૂલે મોકલવાનું બંધ કરાવ્યું હતું. તો બીજી તરફ ગુજરાતના મોંઘા શિક્ષણ એ જિંદગી સસ્તી કરી નાખી, આ લખાણ સાથે કોંગ્રેસે એક્સ પર વિડીયો શેર કર્યો છે, જેમાં સુરતની આ ઘટના જણાવી છે. તમે શું કહેશો, કમેન્ટ કરો. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો પતંજલિ ગાયનું ઘી ખાનાર સાવધાન. હાલ મિત્રો, સાબરકાંઠામાં પતંજલિ ગાયના ઘીના નમૂનામાં સબ સ્ટાન્ડર્ડ મળી આવતા રૂ. બે દશાંશ આઠ શૂન્ય લાખનો દંડ અધિક કલેક્ટરે ફટકાર્યો છે. તલોદ ખાતે આવેલ ખાનગી સુપર માર્કેટમાંથી એક વર્ષ અગાઉ ઘીના સેમ્પલ લેવામાં આવ્યા હતા.
જેમાં સબ સ્ટાન્ડર્ડ મળી આવતાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુપર માર્કેટના સંચાલક, માલિક, વિક્રેતા અને ઘી સપ્લાયર, પતંજલિ ઘી ઉત્પાદક સહિત તેર જણા સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો ગુજરાતમાં આગામી ચોવીસ કલાકમાં ઠંડી વધશે. હાલ મિત્રો, ગુજરાતમાં ચોવીસ કલાક બાદ ઉત્તર દિશાથી પવનો ફૂંકાવાની સંભાવનાને કારણે તાપમાન ઘટશે અને ઠંડીનો ચમકારો અનુભવાશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો પૂરી થવાથી અને પવનની દિશામાં બદલાવ આવવાથી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધશે. ઉત્તર ભારતમાં કડકડતી ઠંડી પડી રહી છે, જેના પવન ગુજરાત સુધી પહોંચતા તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થવાની શક્યતા છે.